નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આજે ચૂંટણી યોજાઈ હતી, ત્યારે વડોદરાના ડીઈઓ કચેરી ખાતે પણ મતદાન થયું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કુલ બે બેઠકોની ચૂંટણી માટે રાજ્યભરના આજે મતદાન યોજાઈ. શિક્ષણ જગતમાં પ્રતિષ્ઠાનો જંગ ગણાતી કુલ નવ બેઠકોમાં પૈકી છ બેઠકો બિનહરીફ જ્યારે થઈ હતી અને એક બેઠકની ચૂંટણી માટે તમામ ઉમેદવારોએ પત્રકો ગેરમાન્ય સાબિત થયા હતા, જેથી વાલી મંડળની બેઠક પર ચૂંટણીના શક્ય નથી બની. હવે ચાલુ વર્ષે માત્ર બે બે બેઠક પર કાયમ મતદાન થવાનું છે. સંચાલક મંડળે બેઠકની માત્ર ત્રણ ઉમેદવારો અને સરકારી શાળાના શિક્ષણ પ્રતિનિધિ માટે ચાર ઉમેદવારો પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. સંચાલક બેઠક માટે કારણ કે છેલ્લા પાંચ ટર્મથી રાજકોટ પ્રિયવદન કોરાટ બેઠક પર ચૂંટાતા આવ્યા હતા, પરંતુ સંચાલકે મંડળે પ્રિયવદન કોરાટને બળવો કર્યો હોવાથી સસ્પેન્ડ કર્યા છે. બીજી તરફ શાળા સંચાલન મંડળ અમદાવાદ જેવી પટેલ અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. જો કે વડોદરા ઉમેદવારના ઉમેદવાર તરીકે મતદાન થયું હતું. આ અંગે વધુ માહિતી RC Patel આપી હતી. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
બહુ સારું કર્યું, કંઈ ના પડે. હા, મૂકી દો સાહેબ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સામાન્ય ચૂંટણી 2024નું આજે આયોજન કરવામાં આવેલું છે. આજની ચૂંટણી સવારે 8 વાગ્યાથી ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ છે, જે સાંજે 5 વાગ્યા સુધી ચાલવાની છે. વડોદરા જિલ્લામાં કુલ ઉમેદવાર સાત છે અને કુલ મતદારોની સંખ્યા 345 છે. ખંડ અને ખંડ 7 માટેના ઉમેદવારો છે, સરકારી શિક્ષકોનો છે અને એક સંચાલક મંડળ માટેનો છે. ડોક્ટર અવની બારોટ, આચાર્ય, સરકારી માધ્યમિક શાળા, ધનતેજ.